જોવા જવા દેજે, બધા ઘઉં પીવા આવ્યા છે કે નથી આયા? પીવા જેવા આવ્યા હોય તો ખાતર બાતર પૂછીને પછી પાવાનું કરું. મેં મેદમન ને બેદમન ઉજી ગયું છે ને મારા રોજવા ફર્યો, શું ફર્યું છે? રોજવા ફર્યો છે ને ઘઉં પીવા તો આવી ગયા. હા, મારા ઢેબડો ને બેબડો ખૂબ થઈ ગયો, દવા બવા સોટવી પડશે હવે લ્યા. હા, રોજડે ખાઈ ગયો, કને ખાધું છે? હા, રોજડે જ ખાધું. હા હા, બધું નહીં છે ને મારો ખાસું બધું ખાઈ ગયા છે. હા, રોજડાનો ત્રાસ છે ભાઈ. પાવા પડશે ઘઉં. જવા દે, લાઇટ વાઇટ ચાલુ કરતા હો અને જોતા હો લાઇટ આવી છે કે નથી આવી. હા, ઘઉં પીવા આવી ગયા હેમાં છે આખા. અરે લાઇટ આવી, જોવા કેટલા વાગ્યા છે? લાઇટ આવી તો હવે ચાલુ કરું. હા, હજી કન વીસ મિનિટની વાર છે, ખાતર બાતર પૂછી ચાલુ કરું મને લાઇટ.
બધું શેગો આવી લઈ લી થોડી.
ભેગો કરી માં ન્યાન જામ મોડ થા.
લે આ પેલા મારા સોડી નેની છે, એના માટે લઈ જાવી છે.
મારે ન્યાન જાવું હોય ને આ લાઈટ ચાલુ કરજો પા.
હું અત્યારે ઘઉં કોઈ લાઈટ તો ચાલુ કરી દઉં પડતું ને હાલ જતો રહ્યો. આખો દાડી સાહેબ મને ફોન કરી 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 કરે.
હારું, આજ તો હું જાઉં.
હું ના કે મારા હોય કેટલી વખત ફોન ઉપાડવા.
તો હું જાઉં.
તું હોય થઈને જા.
ઓય થઈને જાઉં.
ઓવા, અને હું લાઈટ ચાલુ કરું. આ લાઈટ આવી જઈ છે.
આ હેડું તે બંધ કરી દીધું હોય કે?
હું તો બંધ કરી દીધું, હોવા થઈને જતો રે.
હારું તન.
કેવું લાઈટ આવી છે કે ને? ના, જીગન તો લાઈટે આવી ને. હમ લાઈટ એક વાગે જ આવે છે. હડો, હું એટલા થોડો ઓટો મારું ગવો હમો તો ફુવારો બુવારો રોધડે બોધડે તોડ્યો હોય ને તો ઓટો મારું કરો. હવે આજ તો પાય તો દેવા જ પડશે. પાયાવાનું ચાલે જ નથી મારું બધું, હુકાઈ સાફ થઈ જતા હશે. હું ઘઉં જાણે હુકવાય તો હશે, એમને જવું પડશે જોવા માટે. લાઈટ કઈ આવે છે મારું બીજું?
કઈ જતા?
ઓહો રોમાજી, તમે જોતી હોય.
ઓહો,
હું તો આ લાઈટ ચાલુ કરવી હતી, ઘઉં હુકવાઈ દીધે, કીધું પાણી વાળું પરું.
લા મેં લાઇટ જોવા જ આવ્યો તો કીધું લાઇટ આવી કે ના આવી? લાઇટ ચાલુ કરવી છે.
આજ ભાઈ અમારો ટાઈમ આયા કે તૈયાર થઈ ગયા પાવા.
લે પણ મારે ખાતર પૂંછ્યું છે યાર.
એ ખાતર પૂછ્યું હોય તો ખબર તો હોય, આજ વારો અમારો છે.
લાઇટ વારો અમારે પણ મુઈ ખાતર પૂંછ્યું એનું હુકાઈ જાય, હા હેનાઈ જાય છે.
એ ખાતર પૂછ્યું હોય તો કોઈ ના, અમારે કોઈ નહીં મેળ પડે. જુઓ છો, અમારે સાફ થઈ ગયું છે.
એ તો વાત સાચી, પણ મને આજનો દાડો પાવા દો, પણ કાલ તે પાજો.
ના, પણ એ ચાલે જ નથી.
સાંભળી, મને પાવા દો, કાલ તે પાજો.
એવું થોડું ચાલે. શું કરો બે જણા? આ જુઓ કે લાઈટ ચાલુ કરવી છે મારે ને હવે આ કીધું મને કરવા દો, ચાલે ખરું?
ના યાર, મારો ચાલુ ધીરુભાઈ, મારો ખાતર પૂછ્યું યાર,
પણ પણ ખાતર પૂછ્યું તો પૂછવું તો પડે કે હું ખાતર પૂછું છું, આજ વારો મારો છે.
પૂછવું પડે તમારે, પૂછવું પડે. પૂછ્યા વગર ના ચાલે કે તમારે
પણ ભાઈ ખાતર પૂછ્યું કરું એનું
તમારે કઈ પૂછવું પડે કે
પણ પૂછ્યું પડ્યું હોય એમ નહીં, મને પૂછ્યું પડ્યું તો મને કહેવરાય તો ખરું કે તમારે પાણી વાળવાનું છે કે ન વાળવાનું, એવું તો કહેવરાય કે.
ઠાર પડે તારો બળી જાય.
એવું કહેવાય. તમારે બેના ડખલા હું તમે હારા સમાચાર આલું છું.
હા,
હારા સમાચાર. છોકરો ચો કાઢ્યો?
છોકરો તો આજ નિહાળ મેકલ્યો હોય,
કેટલા દાડા કાઢો તમે છોકરો?
કાયમી કાઢું છું હું તો.
ભાત લઈને ટિફિન આલો છો કે
ટિફિન તો લઈ જાય, નિહાળમાં ખાતો નહીં એટલે.
એક લેબડા પર સડીને બેઠો હોય છોકરો, વધના પાંચ વાગે વળતો ઘેર આવે છે.
હું આવી જૂઠી વાતો કરતા જો ભણવા જાય ને ભણવા નહીં દેતા પાછા રે.
એટલે તમને તત મનામાં આવશે પાછું.
એટલે પણ
તમે હું કોઈ તત તમને મનામાં આવશે.
ના ના, આવી હું તો વાતને માનતો જ નહીં.
છોકરો ભણાવવાનું કરો, ભણાવવાનું કરો, બગાડો મત તમે આખે છી
પણ ખબરો કે
ચી મકા પાડ્યો તો
તમાર. હા,
તે છોકરો ભણાવવા મોકલો છે, થોડી થોડી છેડી સેફટી રાખતા હોય તો.
પણ દિલ્હી નિહાળ જતો રહે છે.
એટલે પણ આજના છોકરાનો કોઈ ભરવો ને તો મારા વર્ષે અહીંથી કે અમે નિહાળમાં જાય છે, મારા ટિફિન લઈને વાટમાં છે, રમે જોઈને ખાધો જોઈને ફર્યો જોઈ.
એમ શું
આ તમે કહો છો એ પેલા ધીરભાકી જે વાત સાચી છે, મારે મને અખતરો કરવો પડે, જવું પડશે ચેડી.
હા, મન તો સાચી લાગે છે યાર, ખતરો કરવો જ પડશે. મને તો વાત સાચી લાગે.
ને કા શું છે, અત્યારે તો ઘણા ભણતો હોય ને તો આવી રીતના જૂઠી વાતો કરતા હોય.
હા
હું હરું ભરું આવતો ને
હમ
હા હા
રમજીજી, હાલ આવતો ને આ છોકરો ખરવર ખરવર કરી ઉપર થતું હતું. એક મારા મારા વાદરો હશે, પણ હું જોયું, કીધું હા રાતનો જ છે. કીધું આ ડોહો બાપડો ઘેર સાપડા કોમનું કોમ કરતો હશે અને છોકરો કે હું નિહાળ જઉં છું. હવે સેવો બેઠો, હું તમને હળો બતાવું પાછો.
એટલે હટજો, મને બતાવજો.
હા, હળો મારા હાથે આવો ખાલી.
ના ના સાહેબ, આપણો તો મારા સીઓ ભણે છે, પણ સીઓ તો મારા આવી રીતના હોય કરે છે.
ના, એ વાત સાચી છે, કોક કહે તો.
એટલે થોડી તો કાળજી રાખો યાર, છોકરો ભણાવવા હોય તો.
કોઈ રેગણો ના ભણે એમને હું હાટે મેલે છે ભાઈ.
ના ના, મને જવા તો દો વારું પછી.
સાહેબને ફોન કરવાનો કે મારો છોકરો આવ્યો કે ના આવ્યો, થોડી થોડી કાળજી રાખવાની. આપણે મજૂરી કર્યા મરી જાય ને એમ મારા પાસે જલસા કરે.
એવું તો બધી હોય ને, એવું તો એમ બધા કોઈ બોલ્યા વગર હેડો બધા, હું બતાવું છોકરું.
ના ના, બતાવજો તમે મને.
ભૂલજો મત ખાય તમે. જો છોકરું કેટલું શેફલિંગ આવે ત્યાં મારા શેરી આવે છે. ધીરોભાઈ જઈને કહી દીધું છે.
સારું હોટું લે, સારું હોટું ભાગ
એક
તો એમ જ કરવું પડશે કે આ તો મારું બેટું
સાહેબ, સારું હોટું ભાગ. આમ મારા વાળે છે ને,
જો આ તો
જોજો છોકરાને મારા ન પાછો. અરે મારું નામ મારું હશે કેમ? ધીરાભાઈ કહી દીધું પાછું.
ના એ તો વધારે મારવા ગયું.
હા,
તો બંજેટી નો જો આવું કરતા હોય
થોડું
મારું નામ ના આપવું જોઈએ
તો.
થોડું થોડું શેપડા તો ચમત્કાર હાલવા પડી ગયા.
પાછું. હાલો તો પડે પડે. આ તો રાયતું તો ભણેલું હોય તો ખબર પડે છોકરાને મરાય કે ન મરાય એમ.
હા, પણ એને બાપડા ઘરનું કામ કરતો હોય બધું ખેતીનું ને બેતીનું, છોકરા કે ભણવા જ હોય છે.
અમે તો આખો દાડી ઓમથી ઓમ ને ઓમથી ઊંચા હતા નહીં કે
પણ એને હાચવવું પડે કે
થોડી થોડી એ કાળજી રાખવી પડે આમાં છોકરો ભણવા જોઈએ.
કાકા હું ભણવા જાઉં છું.
ના ના, એને કાળજી રાખવા જેવી જરૂર છે.
જો રાયતી બા મારા કેવો ઊંઘ્યો જુઓ, હા મારા જાણે રાજા ઉઈ ગયા, મહારાજા ઉઈ ગયા.
બેટું વીરભાની વાત તો સાચી હતી હો.
જો પ્રભુના પુત્ર ઊંઘ્યા હોય ઊંઘ્યા
એટલે ધીરુભા ખોટું ન બોલે યાર.
ના ના, વાત તમારી સાચી હતી.
ના રે.
હું તો કીધું આ રી ખાલી વાતો કરે છે, પણ હકીકત જોઈ મેં.
હા, તમે મારા છોકરાને લડાઈ મારશી બે જણા પણ
જો
ના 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 ના, ઈવાને તો હું
ઉઠાડો ખાલી
ઉઠાડો કુંવર ને ઉઠાડો, તારા કુંવર ઊંઘ્યા ઉઠાડો.
શિક્ષા કરું છું.
કે જે પાછો કે શું કરે છે ભાઉ?
બાબુ, હા સાહેબ કયો હે?
સાહેબ ન્યાણમાં
એ તમે શું કરો છો?
હું અત્યારે નહીં ગયો યાર.
એટલે તમને રોજ મૂકું છું ભણવાનું હોય છે, મારા આખો દાડો કામનો પાર આવતો નથી ને ભાઈ ચડી જાય છે ઉપર આવું.
હા
હું કહેતો તો હું બસ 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 બસ,
બસ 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 બસ
ના તમે ઓમ રહેજો. આ રોજ મને છેતરી છેતરીને આવું
હું હું
બસ બસ બસ.
કરે જતા અહીં.
હમ હું સમજાવું છું ને, હું સંસ્કાર હારા આલું.
તમે તમે કોઈક સમજાય દો ને કે આ તો હું છોડું એમ નહીં.
હું તમે ભણ્યા ના, હું સંસ્કાર છોકરા હારા આલું. ઓલો ફોટો મૂકી દો, ફોટો મૂકી દો, હું હારા સંસ્કાર આલું.
હાલ જો આ રોજ ચડી ગયા છે પરા. ના ના હા ખપેલા થઈ ગયા છે.
મમ્મા જો કેટલા દલાલ નિહાળ જોઈ તું,
હા હું તો કઈ નહીં જાઉં, પણ આ વચ્ચે નહીં નહીં જાતો ને આમ હું તો
પણ તારે નિહાળ જવું પડે. અત્યારે જો ભણવાની સિસ્ટમ છે પાછી,
એ જેવી સિસ્ટમ આવે
અત્યારે બધી પેલા કોમ્પ્યુટર વાળા થઈ ગયો છે.
આજે આ ટેકનોલોજી જમાનો આવી ગયો,
એ ચેવો આવે?
જો રોમજીભાઈ બધી ખબર પડી જઈ છે.
સમજ્યા? અરે ટેકનોલોજી જમાનો આવ્યો, પેલા જેવો ભણો જેવું નથી,
હા હું તો નહીં જાતો ને આમાં.
તારા એ છે ભાન, એ જો છે ને અંગૂઠો સાફ છે, અને તું એ શેડી અંગૂઠો સાફ, આખી પેઢીનું કોઈ નહીં રાખે વાળા, ખાવા વાળા તો બધા બીજા ખાઈ જાય.
કોમ્પ્યુટર જમાનો આવ્યો.
કીધું કોને હોય?
હું તો હું કાકુ, હું તો જાતો હતો રસ્તા રસ્તા
તમે જ કીધું, તમે ભાળી ગયા તા.
હું પાડે, હું તો હું કાકુ, આ તો બે જણા પોણીના વારા માટે લડાતા હતા.
ઓ આને કીધું તું
એટલે ભાઈ અમે આવતા હતા ને કીધું મારો વળી પેલો વદરા જેવું હું બેઠું છે.
કાકા, તા કોને કીધું? આને કીધું ધીરભાઈ?
એટલે મને ગમે તે કહે કે કોઈ આમ હોમું થવાનું ઈવાને.
તું હા ખાખી પણ તું તારા આમ જે તે મત કર તમે
ના ના એ હારા બદલા કીધું. ઓમ ઓમ રહેજો તમે
બસ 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 હવે બસ બસ
મમ્મી, આ ડોહો એક તો જપાની મથી છોકરા છે,
તમે રોમજીબા ઓમ રહેજો ધીરભાન બે.
બસ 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 પાછા પાછા પાછા.
પકડી ને પકડી કે
ના ના કી કને કીધું કોક હારા બદલે કહેતું હોય
આમાં કઈ આમાં કઈ વાત કું,
એ વાત સાચી.
કારણે
જો તાર ભણવાનું કરવાનું પાછું આ વિધિ રખડે પૂરું નહીં થાય, બરોબર?
હા હમ
કાલ તારે ગમે તેમ નોકરી લાગી જાય ને તો બાકી ભૂમિકા સારું મારું નામ રાખ્યું, અને તું આવા વાદે છે ને બીજા વાદે છોકરો વાદે તો ભીખ માગતું થઈ જાય.
હા હા એ તો હું આમ તો નહીં જાતો.
જવાનું કરજે ને કાલથી કે સાહેબને
એક સાહેબ ના ફોન આવતા હતા
કહેજે છે કે કે કાલથી કે મારે કોઈ કે એક છેમ નીચે.
પણ હું તો નહીં જાઉં, લેસન નહીં કર્યું.
એટલે લેસનનું શું માં પડે છે અત્યારનું લેસન તો કે સાહેબ હું કોઈ ઘેર ભૂલી ગયો ચોપડું કહેજે કે
ઓહો સાહેબ તો મારી મને.
ના મારે તો સાહેબને ક્યાં નથી સાહેબ, આ તો મારી ભૂલ થઈ કે હું ઉતવાળમાં આવ્યો છું.
ઓહો એ તો ઘેર મોકલી.
જા તું તો હેડવાન કરતા ડોહો હોય તું તું જતો રહે હાલ ખાલી મન મારે વાત
હું તો નહીં જાતો, અત્યારે નહીં જાઉં. અત્યારે આ તે જુઓ ચલા વાગે, જુઓ એક વાગ્યો છે.
હો બે વાગ્યા, હો બે વાગ્યા તું હેડવાન કર, નિહાળી નિહાળ જવાનું કર તું.
ના ભાઈ હું તો નહીં જાઉં, હું તો નહીં જાઉં.
આજ તો નથી જવા ના પાડે છે ને. હેડો પેલા કાક બદલો
તો
પણ મને નહીં આવડતો,
તમને ખબર પડે. ના હેડો મારી થો
નહીં આવડતા મને.
એ કાક બદલો ને યાદો ને યાદો એટલે ખબર પડશે.
એ ના આવડે ભણવાનું ના આવડે તો તમે કરશો શું કરશો શું કરશો શું તારના.
જો રોમા વાત કુવે તને વાત કુવે, હું હું કહેતો હતો ને હા કે આ છોકરો બગાડે છે,
ના ના રોજ કટે પડી ગયા.
વાત સાચી, વાત સાચી.
કોનો વાક છે? અત્યારે તો માવિત્રનો જે છે માવિત્રનો હેડ અપાશું, ઘેર કોમ કરાવું કોઈ ધંધો ના અને પછી કે ભણવા જાવ, હવે ઘેર લખા પેલો છોકરો ઘેર ધંધો કરે.
હવે ઘેર ઘેર કોમ કરાવે અને પછી ઘેર ભણવા જો. એ વાત સાચી છે,
હા બે ટંગે એને ટ્યુશન લેવું પડે આપણે પાછું કે આ ભણાશે કે નહીં, પણ સાહેબને ફોન કરવો પડે કે સાહેબ આ નિહાળે આવે છે કે નહીં આવતો એ.
વાત સાચી, લેવું પડે ને. હવે આવે છે કે નથી આવતો એને બે ટાઈમ એને કે બેસ ચોપડું લઈને બેસ, ભણ લસ, એવું કેવું પડે.
હું તો કાકા ને આમ નહીં જાઉં.
ઘેર તો ચોપડી લઈને બેસે છે અમારા ભારત તો, પણ શિખર ભણે છે કે મોય શું કરે છે, ખાલી આમ લઈને બેસી રહ્યું છે.
હા,
હું મોબાઈલ લઈ આલો કે?
આ હમણાં એવો લાવી આલું છું કે મોબાઈલ પેલા કાક બદલો આખો
તું મોબાઈલ વાળો
અલ્યા મોબાઈલ ન જોવા
હડો.
હેડ, પેલા કા બગલા તું હેડ માંગ હેડ
હાલ, તારે ભણવાનું છે.
હું ભણવા લાવો મોબાઈલ.
ભણવા લાબો મોબાઈલ.
આ ઘઉં તમારા છે?
હા, ઘઉં મારા
આમ આવજો જોઈએ. મારું બેટું ઘઉં તો જબર વધ્યા છે,
જો ઘઉં તો હારા છે. મેં ખાતર પૂછ્યું છે અને કીધું મારે પાવા છે જ, તે કીધું આ તો મને પાવા છે.
પણ તમાર તો એકલો ભેજ પડ્યો છે. ભાળો તો ખરું, આ લાડવા બોધો એવી જમી છે.
અલ્યા પણ ભેજ પડ્યો છે, વાત સાચી છે, ભેજ પડ્યો, પણ આ ખાતર પૂછ્યું છે એનું ગાળવું તો પડે કે ને.
ના, આજ તો પોણી હું વાળો પરું.
હે, મને બે કલાક આલો બસ, તાર વાળજો પર.
ના, તમે હોત ના આવજો.
ના, હાલ બે કલાક આલો કે યાર ખાતર.
તમે જાજો રોમજીજી ભોડાકૂટ કર્યાવાનો ચેતો સારો જણે તમે એકલો નહીં તે.
હા, બે કલાક આલો, મારો ખાતર ગળી જાય યાર.
ના ના, તમે જ ચેતો કરો છો,
એટલે તો દેખાય એવું દેખાય તને.
હું આમ નહીં જવા જ પા.
એમ એ રોમા,
વાત કરો છો
હમ
આમાં કઈ વાત કરું તો હું વાત તને સમજાવું. હું આખો જો આ ડોહું રહ્યું ને, જરાય આખો દાડી પડી પડી રહે, પણ ત્યાં મને કેટલું થયું. એક દેશી પેલા છોકરા સંભાળતો નહીં, એક દેશી હવે ઘઉં સંભાળતો નહીં. આ નેદમણ છે ને, તો બાકી વાત છોડી દે.
હમ
આ તો બસ પાવું છે, એમને બાધા ફરા પાવું છે ને લેવું છે, ખાવું છે, બીજું કોઈ કરવાનું નહીં હોય એને.
તો પણ આમાં દવા નાખવી પડે અને નેદવું પડે તો નેદોમાં જાય.
કે હું હું સારવાનો હું ઘઉં તમારા માર તો ઘઉં હોય ને તો મન થયું હોય તો હું નોખું.
અરે તારી વાત છે ભાઈ, મારી વાત નથી.
તાણે વાત કરો છો.
હા, વાત આપણે એ રે પાવરથી તો વાત કરીશ પાછા.
એમ તો પાવર છે યાર.
તમારો વારો છે?
હા, વારો મારો
હે, તમે તો કડક થઈને કહી દીધું કે વારો મારો, મારે પોણી વાળું પડશે.
તે ખાતર નો હેલું છે, મારે નિવાળવું પડે યાર.
હા, કહી દીધું ત્યાં.
આ કાક ફેરવો છો ના મના રખડે મત જો હડો, નકા આ રોમજીજી પાણી વાળસી પર પાછું
હું તો કોઈ નહીં ફેવરું ઈ મને તો નહીં આવડતા.
એ
તોડીને નો ઓમ ફરતો હોય છે.
તૂટી ગયું.
આ તોડીએ નો છો વાણે તો હાર મેલીએ દીધું.
તોડી નો શો કે,
એ એ ડોખલા, મારી વાત હવે જો પેલા ખાતર પૂછેલ પાછું એક બે કલાક પોણી ના રમલાન.
આ તો તૂટી ગયું.
એ તો હોદના આલો હું તો
પણ હાલ ખાતર પૂછેલું છે ને યાર.
હાલ ખાતર પૂછ્યું ખોદ ના તું ચાલુ કરજે.
તે મેં કીધું તું હાલ પૂંખજો.
તો હોદના તું વાળજે પર હમણાં.
ના નહીં ચાલે.
લઈ લે કાક, લઈ લે કાક, કેમ તોડી દો કાક ને બાક તોડી દો.
આ તો તૂટી ગયું.
ભમાતા આવડે ના ભમાતા આવડે?
છોકરો શીખવાડે કે નહીં શીખવાડે કાક ફેરવતા?
મને નહીં આવડતું.
આ આવું ને આવું કરે તો અહીંથી કે હું ભણવા જાઉં છું અને મારે તો હો હાલાડા હોય ને આવી રીતના ચડા. આ તો સારું કર્યું તમે બાળી ગયા, નકા અમે તો ક્યાંક આખો દાડી જોઈએ છે.
ટિફિન સારું બનાવ્યું તું આજ.
એ ભૂલે તમારી જ નડે તાણે,
પણ ભૂલે મારે ચો ટેમ રહેશે ચીડી ચીડી જવાનું.
પણ એ તો ટકો રાખવી પડે અને ગલેકમાં ગમમાં જવું પડે કે ભાઈ હું આવું.
ના હવે કાલ તો ઈવોને મોરી કરીને શેડી રહું છે હોટું લઈને ચોય હાપું ને તો પછી વાત છે ઈવોની.
તમે તો આજ છો ને કાલે હો હો થઈ જાય, પણ એ આખી એની જિંદગી રહો કે જો હું ભણ્યો હોત તો સારું હતું.
એ કેવું વળી હો હો એટલે કેવું આવે?
તમે હવે ઠેઠ પહોંચ્યા, ગોરની કિનારી પહોંચ્યા છો.
હા, એમ કહો કે તાર હો હો એટલે
તમે હવે ટપકી જાઓ પા, હો હો એટલે ટપકી જાઓ.
આ એ મને ખબર ના પડી. હો હો એટલે હું વળી કીધું રોજડો વળી કાઢતા હજી.
દેશી ભાષામાં કેવું આપણે, બાકી કોઈને ખબર ના પડે, એમ ખબર પડે કે આ સાચી વાત કીધી ધીરભા.
ના ના બરાબર છે.
આ કાક બોધવાનો, કાક બોધવાનો.
કાક ના બધો હોતના બોજે.
એનાથી હું કાક બંધાય ના હમણાં મેલું છું. હવે આ નડ્યા છે તો ઈવોન પાણી આલવું પડશે.
લ્યો રામ રામ પોણી, અરે પોણી આલજો.
હવે એ તો મારા બે કલાક આખવાનો પછી વાળજો પર. હાલ રવાજ
વાત જો રમજીડું છે ને એને પાણી આલજે બાપા, ખાતર પૂંચ્યું બે દાડા.
પણ ખાતર પૂછ્યું હોય તો ઈવન જોણ તો કરવી પડે, તો હું આજ ના આવત.
ઈયોનો ઘેર નહીં હેડતો ભાઈ, તમારે શું ભૂખો આવે? ઘેર હેડે તો તમે ભૂખો કે ભાઈ રાયતુભા મને પાણી આલજો તો કી કે.
ડોશીની બી કઈ હે. હા હા, ડોશી બરોબર ખહોરતી છે ઈવન તો.
પણ તમે તો હા મારા સમજો ને કે બે કલાક પાણી આલું છું બરોબર, અને પછી હું પાંચ વાગે વાળી દઉં. હા એ અમાય રમા અમાય
હવે તાણ
એ કાકા, તને સાહેબ બોલાવતા હતા ને આમ
એ તો હું હવે હવારમાં તો આવવાનો જ છું ને હાલમાં.
એ કઈ ના તમામ ભણવાનું કહેતા હતા.
હા, એ હું સાહેબને પૂછું વારું
અલ્યા તારી હું ને હે આ તારા પાણીની વાત કરું, પેલો છોકરો વચમાં દોઢી દોઢી વાત કરે, એને કાકાને કેવું કહે છે ખબર કે પાણી વાળવાનું છે.
પણ એને ભણવા જવાનું છે, શું પાણી વાળવાનું છે એને?
હું એ કોઈ તારા માટે ખેંચો છું રમલા, નકા ડોક પેલું ટયડું ઘણું ખરાબ છે પાછું, પાવર તો ન જ છે.
એ તો કીધું રાયતુડા તો કીધું કે પાણી આજ બે કલાક આલજે, પછી તું તાર વાળજે પડું.
ના હું કીધું એ તો માણસ સીધો છે, એ તો મારું કેવું મારું કેવું મોને એવો છે.
હવે ખાતર પૂછ્યું છે એટલે. અને શું કહેતા હતા કે એને ડોશીને હેડતું નથી, ઘરમાં હેડતું નથી.
હા એ તો કીધું ઘેર હેડતું હોય તો તને કહેવા આવે કે હવે તમારે શું ઘેર આમ મોટી મોટી ફાળા આમ છે ને તેમ છે, ઘેર તો કંઈક કહો તને ખબર પડે કે હું જવું ડોશી પાણીને કહેવા.
ઘેર આવો તો ખબર પડે.
હા એ તો જોપો કે યાર, અમે તો તમારા મોઢા પછી કહી દઈએ કે અરે શિવાસી રમો પેલો ના આ રાયતુડો રાયતુડો ને એને ડોહીને બેને હમણાં બગડી રાયતુડા ધોકા કેટિયામાં ધોકું મારી ડોહી પડી તો મને કીધું કરે કે પથરો આવે ધીરપા, પણ પછી કેવું ઘેર હેડા તો કે મૂકું હેડો.
હમ ઘેર આવો તો ખબર પડે. ઓ હમ હમ સોચ્યા છી એ તો એવું હોય.
આ રાતે જો માં બે કલાક પાણી અત્યારે આવે તો આવે ને પછી ચાર વાગે તમે વાળી દો.
એક વાગે લાઈટ આવે, બે બે કલાક હેડવા, ત્રણ વાગે વાગી પડે.
તો પછી હું વાળો પર પછી કોઈ કહેતા ને પછી કોઈક બીજો ઊભો થાય તો તમારે કોઈક આલવો પડશે જવાબ મને.
હા હા, ત્રણ વાગે વાગ્યો પડે એટલે ઠાર પડી જા.
જો હું આજ પોણી લડાઈ ભલે થાય પણ પોણી હું પછી લઈ લઉં બે કલાક પછી.
હા, એ તો હું કહી દઈએ. હા, કહી દઈએ.
આજનું મારું મન રાખો ખાલી.
ના ના, તમારું મન રાખ્યું એક તો કહું છું કે આલુ ન કે ના આલો જ હું તો.
હા જો આ કીધી
બે કલાક આલો, બે કલાકમાં
હા બે કલાક વાળીને તાર ખાતર કરી જાય કે પાણી પછી વહેણ આલજે, પણ એને
હા,
તમારું તમારું એ મન તો અમે ઘણું એ રાખ્યા, પણ ટાઈમ તો શીખર ચો નાહી જોઈએ કે હું આવું છું આવું છું આવું કરે તો પછી કોઈકની લડાઈ ગાલે છે પરી મય
પાણી પીવા આવે
વળતા આવતા જ નહીં ભાઈ.
વળતા તાકતા નથી પછી.
ખરા ટાઈમે મારે પણ પેલું દોડીને આવી આવવું પડે, મારે જવું હોય દોડવું પડે છે ભાઈ. એક કોઈ હારા ભલે બોલાવે, કોઈ એમનું બોલાવે કે જાવું તો પડે જ કે.
ના ના, વાત સાચી છે. હેડો પોણી તો તાણે આલું છું.
હા
હારું હેડો, બે કલાક
એ હરું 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 કોક લે.
યારું, હા યારું.
હા હા, આ શું છે?
ચા પીવાના લે કન લે,
આ છોકરું તો કોઈ નખરાળું મારો.
રમલા વાત કું કોકનો જીવ જતો રહે આવી હતી આવી હતી કોક એવું હોય ને બિંજાન મરી જાય, પણ છોકરું હાવ મગજ છે.
હમ છોકરું જ ખરાબ છે. હા, કોઈ સંસ્કાર બંસ્કાર આવે તો ના અરે. હમ
હવે રાતે મોઢા સડાવીશું કહેજો કે ધીરભાની બે હજાર ટ્યુશન બધું છોકરાનું મારે કોઈ લેવું નહીં, મારવાનું કોઈ લેવું કહેજો ખાલી.
ચા પીવાના.
આ છોકરાને શું આટલો મોટો સર આવી ગયો?
આ હું તો રોજ ભણવા મેકલું છું, પણ આ જુઓ કે આ શીશા છે કેવું આ કરી રહ્યા છે.
હા, ખરાબ કરી નાખ્યો છોકરાને.
મને તો પેટમાં ફફડાટ થઈ ગયો. હું કીધું હાચુકલું હેરું નીકળ્યું પરું.
ના, આ તો હસુબાના સમકાવે છે.
અરે જો હમણાં કેવું હેડશે હો. હા, હેડા ને જો ખાલી.
આ કોકનો વરાજ થઈ જા, ચમચી જા તો
આ ધંધ આ તો ભણવા જતા છે, આ ધંધા કરો છો તું?
આ જ ધંધા કરતા હશે, એક જ આવું આવડતું હોય છે મને લાગે છે.
હા,
આ તો ધીરપા હુરે ને રાતે કઈ મેલી આવું જો ગીધા.
આ તો તમે આજ નડી ગયા ધીરભાન બે, નકા તો બરોબર ના હરોડી નો હોત પરા.
હા કહું આલુ ટ્યુશન આપણે થોડા દાડા છોકરાને ટ્યુશન આલું હે?
પણ મારા કન તો એવું નથી ટ્યુશન આલું એવું કોઈ,
અરે તું તો આગળ આમ રાત્રે ભૂલ્યું નહીં કે તને મગજ જ નહીં
મારા કન એવું ન મૂચે આ કે ટ્યુશન આલવું, પણ મારા કન કોઈ ને.
કેજો.
અયા એમ ના ટ્યુશન આલું છે છોકરાને, એમ કે ભણવા મોકલવો છે એમ
પણ એમ કહેતા હોય તો અમને ખબર પડે. આ તો ટ્યુશન ટ્યુશન હું ટિફિન સમજુ.
ટ્યુશન આલો
જો ભણ્યામાં ન ભણ્યામાં આટલો ફેર આવે સાહેબ, મારા ભણેલા હોત ને તો ઓય બધી ખબર પડે.
ફરક પડે તો બધી ખબર પડતી હોય.
ના ભણે કે જો બધી આવી હોય તો હવે કોઈ ખાવા વાળો સારો હોય ને સહી કરીને પૈસા લઈ જતો, બાકી હોય ભેરા મરી જોઈએ. છોકરાને હું એટલા મેં કીધું ભણી, બીજું કોઈ કહેતો નહીં.
એ વાત સાચી.
તમે ભણાવશો?
તમે ખાલી બે દાડા આપણી મૂકજો ને ટ્યુશનમાં, પંદર દાડા પછી તમને ખબર પડી જા.
અત્યારે મૂચી જાઉં
અત્યારે તો મારો ટાઈમ ના રહે,
સવારે વહેલો મેલવાનો
તો કાલ
કાલે આવીને મેલી જાજો ખાલી.
કેટલા વાગે?
વહેલા.
નિહાળ ચીજી લાવવા પહોંચે છે ટ્યુશન કે સાત વાગે મોકલી દે, આઠ વાગે ટાઈમ ભરી કલાક ભરી આલો રોજ મારે.
પણ હું ન્યામ નહીં જાઉં કાલ.
અંધારામ દેખાય?
બધું મને તો દેખાય. ટ્યુશન જ મારે કરો છો કે તમારે શું કરવું હે?
ચશ્મા નથી આયા ને?
ના છોકરા સંસ્કાર લાવવા છે કે
ચશ્મા તો નહીં આયા હોય કે રાતના કીધી તે ને કે એ મારે ખબર આવી પડી કે રાતના મેકલું અને પછી શોય કોમ કરાવશી પાછા.
ના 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 ના, એ તો ચશ્મા પહેરીને કરશે. ચશ્મા આવ્યા છે, ચશ્મા પહેરીને ભણાવશે. લાઈટ હશે કે?
હમ
લ્યો તમારા બેના લોચામાં હું હેડું અને પાણી વાળજો કલાક પછી.
હા લે
સારું હારું, જોતા જોજો.
હું ન્યામ નહીં જાઉં પા.
હા હું જઉં.
સારું,
અને ઓના હું કીધું ટ્યુશનનું ભૂલતા ના પાછા.
ના ના હો, કાલથી મૂકી દઉં.
એ આવજો તાણ.
એ આવજો.
તો કામ જવાનું હો?
ધીરબાની ટ્યુશન કરવાનું છે હાલ તો, અત્યારે તો ઇવન ટાઈમ નથી.
હું જાઉં હાલ? પણ હું આજ ન્યામ નહીં જાઉં કે હું જાઉં?
એટલે અત્યારે તને એકલા થોડો બે હારે બીજા છોકરો ના વાટ જોવું.
હું જાઉં,
તું બોલજે મત, મારું મગજ મત બગાડજે ને હમણાં હોય.
હું તો જાઉં,
અત્યારે તો એવાના કોમમાં હોય.
હું તો જાઉં હવે.
ના, લાઈટ ચાલુ કરવા, લાઈટ આવી તો લાઈટ ચાલુ કરી. કેટલા વાગ્યા?
લડજો તાણ, આપણે લાઈટ ચાલુ કરતા આવીએ.
કેટલા વાગ્યા? હા, હું આવી જઈશ એક વાગ્યા.
લે એક કામ કરો તાણ, હવે તમે વાળો પરું અને હું હમણાં બે અઢી વાગે આવું છું.
હા હેડો, હું વાળું કરું. હા, ખાઈ બીજો કરીને આવો, પછી વાળો તઈ વાળજો પૂરું.
સારું.
હો.